માસ્તર, એ માસ્તર, આવો ને અહીંયા, અહીં આવો ને જરા. હવે આ બેનનો થેલો હું ક્યારથી જોઉં છું કે કાંઈ વાંધો નથી, ભલે એ બેઠો, પણ થેલાનું રિઝર્વેશન હોઈ શકે? ખાલી એટલું કહી દો મને. ના, થેલાનું રિઝર્વેશનની મને ટિકિટ બતાવો તમે. વ્યક્તિની નહીં, વ્યક્તિ બેઠો હોય તો કોઈ વાંધો નથી, થેલાનું રિઝર્વેશન આપો. થેલાની ક્યાંય ટિકિટ હોઈ શકે? આ બેન સામેખિયારીથી બેઠા છે, ખુલ્લી દાદાગીરી, અને તમે એમાં ભેગો સહયોગ કરો છો. રહ્યા કેટલી બહેનો અહીંયા ઊભી છે અને કોઈ પાછું બોલતું પણ નથી. આ બેન સામેખિયારીથી બેઠા છે થેલો લઈને, બરાબર? અને બધી ઊભી છે, આ બેનો ઊભી છે, બે બેનો અહીંયા સીટ ઉપર મળી એટલે બેસી ગઈ, બરાબર? હવે થેલો મહત્વ છે કે પછી માણસ? ના હોય બેન, થેલાનું ના હોય. થેલાનું રિઝર્વેશન મેં હજી સુધી ઇન્ડિયામાં જો, હા હા બરોબર છે, પણ થેલાનું ના હોય.
એટલે મારે કહેવાનું એમ છે કે રિઝર્વેશન હોય ને તો જ્યાં સુધી માણસ ના આવે ત્યાં સુધી બેહવા દેવું પડે.
હા, પણ બાઈ માણસ તો બેસે ને, તો ક્યાં બેને ના પાડી?
હું એ જ કહેવા માંગુ છું.
તો બેને તો ના પાડી.
એ બેનનો કાયદો થોડાય છે કે ના
હા, તો અમે એમ જ કહી છે બેને, આ બેને આઈ ગયા. કયા બેન હતા તમને ના પાડનાર? આવો તો ભાઈ. હે, તમને ના પાડી ને? હાલો પૂછી લ્યો, આઈ ના પૂછી લ્યો, ના પાડી ને પૂછો.
પણ એ બાબા એમ જ કહે છે, મારી ભાભી શું કહે છે ભાઈ, તમે સાંભળો.
હા,
એમ કહે છે કે જ્યાં સુધી માણસ ના આવે તો બેનને બેહવા દેવું પડે.
પણ અમે એમ જ કહી છીએ બેન કે થેલાનું રિઝર્વેશન ક્યાંય ઇન્ડિયામાં ન હોય. હા, માણસનું હોય
એવું નથી બેન, એવું નથી. એમને બે સીટોનું રિઝર્વેશન કરાવેલું.
પણ થેલાનું ના હોય.
થેલાનું ના હોય, એમને બે સીટોનું રિઝર્વેશન કરાવેલું.
હા, તો થેલાનું ના હોય એમ કહું છું.
થેલાનું ના, એમની સેફટી માટે તબિયત બરોબર નહીં એટલે બે સીટોનું બ્લોક કરેલું છે.
અરે તબિયત તો આ તો આ બેન છે, બીજી બેનું છે.
એ વાત બરોબર છે, એમની સગવડ માટે બે સીટોનું રિઝર્વ કરેલું છે.
હું તમને એમ જ કહેતો હતો કે અહીંયા લેડીઝ તો બેસી શકે,
લેડીઝ ના, પણ એમણે બે સીટો, એમનું તબિયત બરોબર ના, એમની સેફટી માટે બે સીટોનું.
પણ તબિયત તો બાજુમાં તો લેડીઝ બેસે છે ને.
પણ મારી વાત સાંભળો, એમની એમ કે તબિયત બરોબર નથી, એમને બે સીટોનું રિઝર્વેશન કરાવેલું છે, તો એમની એમ કે એવું ના હોય બેન.
તો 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 પૈસા હોય તો બધાય કરી લે.
હવે તમારી બે સીટોનું રિઝર્વેશન ના, એવું નથી. એમને એવું ના હોય, ભૂલથી બે સીટો છે,
એવું તો ના હોય ને ભાઈ, એક બેનને તો બેહવા દેવું પડે ને.
તો પછી
બે સીટોનું રિઝર્વેશન કરાવેલું છે.
આ બેન સામે ક્યાંથી બેઠા છે અને થેલો મહત્વ છે, તો પછી
એવું ના હોય, પણ એમને એમ કે
પણ બેનની તબિયત ખરાબ છે, થેલાની તો તબિયત ખરાબ છે.
કાંઈ નથી તબિયત ખરાબ, બરાબર જ છે આ બેન, આ રહ્યો કમ્પ્લીટ જ છે, દાદાગીરી છે ખાલી.
આ જો, આ જો, આ જોઈ લો, પૂછી લો, આ બેનને જોઈ લો. ત્યારે
આ બેન તમને ના પાડી હતી ને, સાચું કહેજો તમ તારે, તમે ગભરાઓ નહીં જરાય.
ના ના,
અને તમે ભેગા જ છો, તમે ના પાડી છે.
ભેગાની વાત નહીં, આ બધું તમે ભણેલા છો ને, આ જો બે સીટોનું રિઝર્વેશન પર સાડત્રીસ એ વાંધો નહીં, એ સાડત્રીસ બે સીટોનું મારાથી ના કરે.
ના, તમે ના પાડી હતી કે રિઝર્વેશન છે, તો સામેખિયાળીથી થેલાનું, મને થેલાની ટિકિટ આપો બસ. તમે ઘણા હોશિયાર ન બનો માસ્તર, મને થેલાની ટિકિટ ખપે, થેલાની ટિકિટ આપો.
એમાં એમાં એમને બે સીટોનું રિઝર્વેશન કરેલું છે.
એટલો તો ભણેલો ગણેલો, સાંભળો, એટલો ભણેલો ગણેલો હું પણ છું કે થેલાની ક્યારેય ટિકિટ ના હોય, થેલાની ક્યારેય ટિકિટ ના હોય.
એમને બે સીટો એ છે ને, પણ આમાં છે ને, આમાં છે ને, પછી મારાથી ના અપાય. બે ભલે ભણેલા ગણેલા હોય પણ એમને બે સીટોનું બુકિંગ કરાવેલું છે, એટલે મારે એમને બે સીટોનું બુકિંગ કરેલું છે.
ઓકે,
ત્યારે પૈસા ભરેલા તમારાથી હોય, ભલે ઊભી હોય, અરે ભલે ઊભી હોય, પણ એમને બે સીટોનું બુકિંગ છે, એટલે મારાથી ના કહેવાય.
કેટલી બહેનો ઊભી છે આમ જોવો તો, અને અહીંયા થેલાની જગ્યા છે. હા તો હા તો હું હમણાં હું હું દસ સીટ હમણાં બુકિંગ કરાવી લઉં, બરાબર ને, પૈસા આપીને. એટલે આ દસ સીટમાં કોઈ ના બેસજો, બરાબર ને? દસ સીટો હું બુકિંગ કરાવી લઉં, એટલે કોઈ પૈસા વાળો હોય તો એ બુકિંગ કરાવી લે.
એવું કરી શકાય,
એવું
પૂછી જો, આ બેનને પૂછી જો, આ બેનને પૂછી જો, આ બે
એવું કરી શકાય ભાઈ? એ એવું કરી,
એમ નહીં, કોઈ પૈસા વાળો વ્યક્તિ હોય, ના ના, તો એટલે બધી બુકિંગ કરાવી લે તો એવું ચાલે?
પણ આ બેનને પૂછી જુઓ, બેનને પૂછી જુઓ,
આ તો આખી ગાડી બુકિંગ કરાવી તો કરાવી શકાય, એવું થોડું છે?
એવું ના હોય ભાઈ, થેલાનું ના હોય બુકિંગ, થેલાની બુકિંગ ના હોય.
એવું જ હોય ને. ઠેલાની વાત ને, આખી ગાડી બુકિંગ કરાવી હોય તો કરી.
આ બેનને પૂછી જુઓ,
કોને કીધું
ના, તમે તમે ખોટી વાત જરાય નહીં કરો, ખોટી વાત નહીં કરો. થેલાનું બુકિંગ ના હોય, સમજી ગયા?
આ બેનને પૂછી જુઓ, આ બેનને પૂછી જુઓ.
હા, ખોટા હોશિયાર નહીં બનશો.
ઠેલાનું બુકિંગ નહીં, પણ મારે અહીંયા ત્રણ બુકિંગ કરાવી હોય તો કરાવી શકું.
ના, ખોટું હોશિયાર નહીં બનવાનું. ના,
હું ત્રણનું ત્રણની ટિકિટ લેતો હોય તો લે.
થેલાની ના હોય તો આ થેલાની છે.
ઠેલાની ક્યાં વાત છે? પણ ત્રણ બુકિંગ કરાવી તો કરાવી શકાય, એમાં શું હોય?
સામેખિયારીથી અહીંયા સુધી થેલો જ બેઠો આવ્યો છે, વ્યક્તિ નથી બેઠું કોઈ. સામેખિયારીથી અહીંયા સુધી તમે રહેવા દો, તમને તમને કોઈ ખ્યાલ નથી, તમે બેસો ભાઈ, શાંતિ રાખો બસ.
ખોટી રીતે કોઈને કીધા વગર વિડીયો ના ઉતારાય તમારાથી. આ ભાઈ તું તું ભણેલો છે કે હું ભણેલો છું?
તમારે આમાં ઘણું કૂદવાનું તો થેલાની ટિકિટ હોય, થેલાની ટિકિટ હોય
તું ભણેલો છે કે હું ભણેલો છું? અને વાત કરે છે, થેલામાં એમનો કોઈ કિંમતી સામાન હોય યાર.
તો પછી
એમને એમનો સામાન તો હોતો પડ્યો છે. આવી રીતે વિડીયો જ ના બનાવાય તારાથી, કોઈને પૂછ્યા વગર.
બધું બનાવાય, બધું બનાવાય,
એ એ ગેરકાયદેસર છે. કોઈને પૂછ્યા વગર વિડીયો બનાવવો હોય,
કઈ ગેરકાયદેસર નથી. થેલાની ક્યાં ટિકિટ જ નથી ભાઈ,
કોઈને કીધા વગર ગેરકાયદેસર વિડીયો ના બનાવાય.
થેલાની ટિકિટ જ નથી,
વાત કરે છે.
થેલાની ટિકિટ જ નથી.
અરે ઠેલાની નથી, આ બધી બુકિંગ કરાવી છે એને.
આ બેનું ઊભી આવી છે, અમાર નથી બેસવું, અમાર નથી બેસવું, બેનાને બેસવું છે.
અમે આ ચાર બુકિંગ કરાવી તો હું બેસી શકું ચારમાં. એમાં
તો તમે માણસ તો છો ને, થેલા તો નથી ને? ત્યાં થેલો છે એમ કહું છું.
પણ એને પૈસા નથી ભર્યા, એ બેનને પૈસા નથી ભર્યા.
મારો ભાવાર્થ એ છે કે થેલો છે.
માણસાઈ જોવે બેસાડવા માટે.
બુકિંગ કરાવેલું છે, પૈસા
હે
માણસાઈ જોવે બેસાડવા માટે.
માણસાઈ જુએ એવું કે છે લોકો, સમજ્યા તમે? બહુ એટલે મૂકી જ દો, હોશિયારી તો નહીં કરવાની.
બેસો ત્યાં તો એવું કરી
પણ થેલાનું રિઝર્વેશન ના હોય એટલું હું જાણું છું. અને કદાચ જો હોય, એક મિનિટ, જો થેલાનું રિઝર્વેશન હોય તો સરકાર ભલે મને મારા ઉપર ફરિયાદ કરી નાખે કાયદેસર, અને આ હું જોઉં ભલે હું જેલમાં જવા તૈયાર છું, પણ મેં નથી સાંભળ્યું કે થેલાનું રિઝર્વેશન હોય.
પણ મારે
તમે ભાઈ સાંભળ્યું છોકરાઓ કે થેલા માટે સીટ હોય એવું સાંભળ્યું? બરાબર ને? બરાબર ના હોય ક્યાંય તો થેલા માટે થોડી હોય સીટો. આ શું છે? ડીકી છે. ડીકી શેના માટે છે? સામાન માટે છે. અને આટલા બધા હોશિયાર બને સજી. અરે કોઈ બાળક બીમાર હોય, કોઈ બાઈમાણા હોય, હવે આ કેટલી આ આ બેન મારા ભેગે જ ઊભા છે ક્યારના, આમ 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 ઝૂલતા આવે રહ્યા. તમને કઈ શરમ જેવી ચીજ છે? અને હજી તો હોશિયારી ફાડો રહ્યા. અરે બેન નો તો બેન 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 નો પક્ષ લે ના. હું એમને એમ કેવા જાઉં ને.